વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વડોદરા દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ તેમજ નવી પેન્શન નીતિના વિરુદ્ધમાં પ્રતાપનગર ડીઆર ઓફિસ કમ્પાઉન્ડ ખાતે ડબલ્યુ એમ એસ ઓફિસ પટાંગણમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું વડોદરામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વડોદરા દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ તેમજ નવી પેન્શન નીતિના વિરોધમાં ઓફિસ ઓફિસ કમ્પાઉન્ડ ખાતે પટાંગણમાં આયોજન કરવામાં તેમજ તેમજ નેશનલ પેન્શન પેન્શન સિસ્ટમ નવી નીતિના વિરોધમાં વિરોધ પ્રદર્શન દર્શાવ્યું હતું આ ધરણામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ પ્રમુખ શરીફ ખાન પઠાણ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વડોદરાના મંડળ મંત્રી એસટી મીના અને મંત્રી મંડળ અધ્યક્ષ સપન ચૌધરી આગેવાની ભરૂચ આણંદ નડિયાદ કર્યું હતું જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવી કે નહીં તેનો ઉલ્લેખ કર્યો હતો જેમાં પંચાણું ટકા કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવા ઉપર વોટ કર્યો હતો હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે સરકારના કાને નવી નવી પેન્શન પેન્શન નીતિ નીતિ જે જે ભારત સરકાર શ્રી એ રેલ્વે કર્મચારીઓ પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ ની સેવાઓ સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ સેવાઓમાં જોડાયા એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના જે મેન્ટલી રિટાયડેડ રેલવે એમ્પ્લોઈના બાળકો વિધવા એની છોકરી અનમેરિડ ડોટર આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા ગેરન્ટેડ પેન્શન હતું આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે જૂની નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા પીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આ જીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે ઘણીવાર મેં કીધું તેમ કર્મચારી એમની પત્ની હોય એમની સાથે આપણા સમાજમાં વિધવા એની ડોટર હોય છે એના બાળકો હોય અનમેરિડ ડોટર હોય મેન્ટલી રિટાર્ડેડ જે ફિઝિકલી હેન્ડીકેપ મેન્ટલી રિટાર્ડેડ બાળકો હોય એને પણ ભરણપોષણ કરવાનું હોય તો આ જો પેન્શન એમાં જોનો લાભ મળે તો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી અને એક સારું એવું જીવવાની શ્રોત મળી રહે એટલે આ પેન્શન નીતિ રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે ભારત વર્ષમાં આજે આ પ્રમાણેના ધરણા એનએફઆઈઆરના આદેશના હિસાબે ડૉક્ટર એમ રાઘવૈયાજીના આદેશના હિસાબે વેસ્ટર્ન રેલવેમાં એનપીએસ કે મુદ્દે પે અમારે જો ઓલ ઇન્ડિયા લેવલ પર જો ડિસિઝન લીધા હૈ તો ડોક્ટર રાઘવૈયાજી કે આદેશ પે અ સમગ્ર ભારત મેં ये विरोध रिले फास्ट हो रहा है जो सरकार को एक तरह से चेतावनी है कि मजदूर एन के विरोध में है नाराज है तो ये मानना चाहिए और बहुत से स्टेट गवर्नमेंटों ने माना भी है अभी दो दिन पहले महाराष्ट्र गवर्नमेंट ने भी ये डिक्लेयर किया है कि एन पी एस हटके ओल्ड पेंशन स्कीम आएगी तो सरकार को ये मानना चाहिए और अगर इस पर नहीं मानेंगे तो जिस प्रकार से हमने अभी गए महीने ही सीक्रेट वैलेट लिया है स्ट्राइक पे लोगों से पूछा है कि आप लोग क्या हड़ताल के लिए तैयार है तो 98 परसेंट कर्मचारी हड़ताल के लिए तैयार है लेकिन हड़ताल हम करना नहीं चाहते ये हमें कोई शौक नहीं है एक मजबूरी हो जाएगी वो अलग बात है तो जैसे ही हमारे अग्रणीय नेता डॉक्टर राघवैया हमें आह्वान करेंगे तो धीरे धीरे मजदूर जो है आंदोलन